ગયા ગેટ પર. અત્યારે ગેટમાં પ્રવેશ કરી ગયા છે આપણે. આ રામ સેતુનું બોર્ડ. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીથી એક નવો વિડીયો સાથે આપણે આવી ગયા છે. તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કમેન્ટ કરી દેજો. અને ફાઇનલી મિત્રો, અમે ઉના આવી ગયા છે અને આ વ્યૂ છે અત્યારનું અને ફૂલ તૈયારી ચાલી રહી છે અને કાલે રામનવમી છે. અને અત્યારે તમે જો, હા તમે જો અત્યારે આવી રીતના આપણો ગેટ છે અને આપણે અંદર જવાનું છે ટૂંક સમયમાં, કેમ કે લાઈન છે ઘણી બધી આગળ. આવી રીતના લાઈન છે. આમાં જિજ્ઞેશભાઈ ને બધા છે, નયનભાઈની લાઈનમાં ઊભા છે અત્યારે. તો ચાલો આગળ મળીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આ બધા પોલીસ દળ બધા ફોટો પાડે છે અત્યારે અહીંયા. ફાઇનલી મિત્રો, આપણે ગેટ પર આવી ગયા છે. આ તમે જો, આપણે લાઈનમાં ઊભા રહ્યા પણ આપણે પૂગી ગયા ગેટ પર અત્યારે. આવી રીતના તમે જો. તો ચાલો આગે આપણે જઈએ. અહીંયા સિપાહી છે, થોડીક વેમ રાખવાની, નકર બાલુ બાલુ નાખ દે. વેમ રાખવી પડે આમાં. ચાલો તમે આ જો, મજા આવે ફટાફટ. ગેટમાં પ્રવેશ કરી ગયા છે આપણે. અને આ તમે જાઓ ડેકોરેશન, આવી રીતના બધું ડેકોરેશન છે અત્યારે. ચાલો ફટાફટ આપણે જોઈએ અને વ્યૂ જોઈએ બધા. અને નવા મિત્રો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કમેન્ટ કરી દે. અત્યારે આવી ગયા છે. તો અત્યારે આપણે બહુ અંદર આવી ગયા છે અને રામ સેતુ છે અહીં તમે જો. અત્યારે આગળ તમને વ્યૂ બતાડું. અત્યારે કેમ કે લાઈન છે એટલે થોડોક જોવું પડે. અહીં તમે જો બેકગ્રાઉન્ડ તમે જો, આ તમે જો અત્યારે અહીંયા કુટિયામાં છે એવું કંઈક લાગે છે બેકગ્રાઉન્ડ. આ રામ સેતુનું બોર્ડ. અત્યારે ખાસ કંઈ વ્યૂ બરાબર નથી, કેમ કે આપણો કેમેરો બહુ ઝાંખો છે અત્યારે. તમે જો પાણો તરેસ, તમે જો અત્યારે સમુદ્ર પે આ ગયે હમ અભી.
ઓહો, નદી.
આ નદી છે ભાઈ જિજ્ઞેશભાઈ, મસુંદરી નદી.
મસુંદરી.
ઓ ચાલો ચાલો આગળ જઈએ પછી. અહીં તમે જો બધા અહીં મૂર્તિ તમે જો અત્યારે. ચાલો ચાલો. અને વૃક્ષો પણ એક નંબર છે, ગોઠવ્યા પરફેક્ટ વૃક્ષો છે. આ તમે જો, આ રામ જન્મ લીલા એવું છે. તમે
સંતરા ખાવા હોય તો
અહીંયા શું કે સંતરા ખાવા, હું ભાઈ સંતરા ખાવા, અહીં સિંહોની અવર જવર વિસ્તાર.
સંતરા સંતરા ખાવા. રામ ભગવાન ને ઓલા બોર ખવડાવ્યા હતા ઈ.
બોર ખેવરાયો હતા.
ખાટા ખાટા.
અહીં તમે જો અત્યારે
આ દીપડો, સિંહ સિંહ.
અહીંયા ઓલું બે હતા, જાંબુવનાની ઉપર બે હતો.
એમ છે. અહીં જો રામ સીતા અને બધા તમે જો અત્યારે.
આ લોકો અહીંયા ઓલો બાવળિયામાં કાંટા ગોતતા હતા.
એમ છે. આ પ્લાસ્ટિક કચરો નાખવો નહીં.
ભગવાન પૂજા કરતા રામ ભગવાન.
ઓહો,
નંદી મહારાજ.
આ નંદી મહારાજ.
ઓલી ગાય અહીંયા ખાવા ઘાસ ખાવા આવી.
એમ છે.
ઓલા છોકરા ગાય ઉપર બે.
મુझे क्या देखना पड़ रहा है ये सब देखो देखો. અહીં ઝૂંપડી છે, અહીંયા સબરી ને અહીં બોર ને તમે જો ફેક છે પણ તમે બોર જો, બોર એક નંબર છે.
કોઈ છે? આ બોર્ડ તો ફૂંકાઈ ગયું.
ખાવો હોય તો ક્યારેક આવો અહીંયા.
बहुत अच्छे बोरे बहुत अच्छे बोरे.
સબરી કઈ. હા, બોર છે લાઈ.
આ બોર્ડ આખી ફૂંકાઈ ગઈ કાનડા.
અહીં આવે છે. અરે આ તો થઈ જાય તો પછી ભાગવાની હેળા નહીં રહી. હનુમાન રામ મિલન અહીં તમે જો.
આનો આખો ફોટો લઈ.
અશોક વાટિકા ને તમે જો અત્યારે અહીંયા મંદિર છે એક નંબર.
એક સેલ્ફી બી
અને આપણે ફોટા બોટા થઈ જાય થોડાક.
ક્યુ ઢીલા ડાલા ને.
હું જિજ્ઞેશભાઈ, તમારે શું કેવું છે?
બા મસ્તીનું છે બધું ભાઈ.
બધું મસ્તીનું છે. અહીં તમે જો ફૂલ બેકગ્રાઉન્ડ. તો અત્યારે અમે સેલ્ફી પાડીએ. હા, તમે જો, ચાલો સેલ્ફી વેલ્ફી પાડીએ. તું પેલા પાડ લે.
હા, આમ ઝાખું રિઝલ્ટ આવે છે.
ઝાખું નહીં ને બ્લર કરીશ. લે લે ભાઈ, તું પાડ હવે. અહીંયા ફોટો પાડો તો કઈ મેળ નથી આવતો કઈ. આ બધા કંઈક ફોટો બોટો પાડવાનો કેસ પણ નથી બરાબર મેળ આવતો. અહીંયા મંદિર છે જોરદાર અહીંયા.
અયોધ્યા છે કે આગળ સામે તો આપણે લંકા હતા.
અયોધ્યા અયોધ્યા લાગે છે. હા, એટલે એ ભૂલાઈ ગયું વાળી તો. ચાલો આપણે આગળ જઈએ અને ઘણું ખરું જોવાનું બાકી છે હજી. અને તમે જો અહીંયા લક્ષ્મણ સ્મૃતિ કે સંજીવની કંઈક ગોતવા જતા થાય એ છે ડુંગરો મુંગરો લઈને, એ ખબર નથી આ બધું. આ તમે જો અત્યારે આ રામ ને રાવણ નું યુદ્ધ થતું હતું અહીંયા. આ હિમાલય છે અહીંયા.
આ શું છે આનું?
આ ગંગા મૈયા અહીંથી જો જાવ અત્યારે નદી છે તાકાતથી. અને તમે જો અહીંયા મસૂદ નદીનો પુલ આવ્યો છે જોરદાર. હા, હેઠે કાંઈક હોય છે ને આ બધું.
આમાં રોડ બરાબર બનાવ્યો નથી.
હા, રોડ બનાવ્યો નથી. હા, કાસો રોડ છે. એક નંબર વ્યૂ આવે છે અત્યારે.
આ કેવટ પ્રસંગ છે. આ રામ ભગવાન બધા બોટમાં જતા હતા ઈ છે. આ માછલા બાછલા લાગે આમાં જો. હા હા, તમે જો અહીં કેળા છે, તમે જો એ કેળા પાકી ગયા છે, તમે તોડી લેજો. અહીંયા તમે જો બેકગ્રાઉન્ડ જોરદાર આવે છે અહીંથી. અને ચાલો અહીંયા થોડો ફોટો બોટો પાડીએ. અહીં જાવ એના બધા ફોટા પાડવા જ ગઈએ છે યાર. કોક ઝાલ લે ટાણે મીનાનું અહીંયા. મિત્રો આપણે જોઈ લીધું ઘણું ખરું, હવે ગેટના બહાર નીકળીએ. અહીં તમે જો રામ ભગવાનની મોટી બધી મૂર્તિ છે અત્યારે. ચાલો અત્યારે બહાર નીકળીએ. ચાલો ફટાફટ આમ નીકળી જાય. જિજ્ઞેશભાઈ બધા બહાર આવીએ અત્યારે. અહીં તમે જો અત્યારે, અહીં તમે જો અમારા ગામના બધા આવે, બધા ઈ જ જોયા આવે. અને ફટાફટ આપણે જઈએ આગળ અને આપણે રસ્તો મળીએ એ આપણે ખાસ જોવાનું છે. કાકા આપણે સપ્પલ કાકા કાઢ્યા હતા એ જોવાના છે. ચાલો ફટાફટ જઈએ.
આપણે આખો પાછો રાઉન્ડ મારવાનો.
આ બધા રાઉન્ડ મારવાનું કે આખો, તો ફટાફટ નીકળીએ. ચાલો આપણે આગળ આગળ ચાલો બહાર નીકળી ગયા, સપડા ઉપર બધા ગોતી લીધા. અને આ તમે જો આ કંઈક અહીંયા કરે છે કંઈક કાળા ધોળું. ચાલો આપણે હવે જઈએ આપણે જે ગાડી મૂકી ના. અને આ તમે જો ગેટ, હજી પણ એટલી જ પબ્લિક છે અત્યારે અહીંયા ઉનામાં. ચાલો તો બધે ફટાફટ નીકળીએ.
મામાનો પરિસર તો પછી ને મામાનો.
અહીંયા 100 નંબરની ગાડી છે, 112, ક્યારેક ઉપાડ લઈ કામકાજ. ચાલો ફટાફટ જઈએ. બીજે બીજા એક નંબર વાગે છે અત્યારે.
આપણે ગાડીમાં બેઠી ગયા અત્યારે, તો ચાલો જ્યારે અત્યારે. બ્રેક થયો છે થોડોક. અહીંયા કંઈક ગાડલા બાટલા એમ કંઈક લાગે છે જોવાનું. તો હવે ચાલો આપણે ફટાફટ જઈએ અત્યારે. 5G phone main gate. અહીંયા 5G phone છે, લેવો હોય તો ક્યારેક લેવાનો. આપણે ટાવર ચોકે અત્યારે આવી ગયા છે. આ છે ટાવર ચોકનો વ્યૂ, તમે જોવો અત્યારે શાનદાર એવો. ઉડે તો જા, નકર પછી બાવળિયામાં ઘા. વ્યૂ એક નંબર આવે છે અત્યારે. આપણે એક ફોટા થઈ જાય અહીંયા. ચાલો તો અત્યારે આપણે ફોટા બોટા પાડીએ. ચાલો તો અત્યારે આપણે પ્રોગ્રામ અહીંયા પૂરો કરીએ અને ઘણો સમય થઈ ગયો અત્યારે, અને બસ હવે આપણે બ્લોગ અહીંયા એન્ડિંગ કરીએ. તો ચાલો મિત્રો, આવજો બધા મિત્રો.